2024 પર નજર કરી રહ્યા છે. એક મહત્વપૂર્ણ સમાચાર જે સામે આવી રહ્યા છે, નજર કરીશું તેની ઉપર. સમાચાર મળી રહ્યા છે વાઘોડિયાથી. વાઘોડિયાથી મળતા સમાચાર પ્રમાણે ભાજપના ધર્મેન્દ્રસિંહનો વિજય થયો છે. વાઘોડિયા વિધાનસભા બેઠકની જે પેટા ચૂંટણી હતી તેના માટે તો બે પેટા ચૂંટણીના પરિણામો સ્પષ્ટ થઈ ચૂક્યા છે. અર્જુન મોઢવાડિયા વિજયી બન્યા છે, તો આ તરફ ભાજપના ધર્મેન્દ્રસિંહ વિજયી થયા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી હતી તે બેઠક પર ભાજપના ધર્મેન્દ્રસિંહ વિજયી થયા છે. તો જે રીતે આંકડા સામે આવી રહ્યા છે, જે રીતે પરિણામો ધીરે ધીરે સ્પષ્ટ થઈ રહ્યા છે, શું આ આંકડા કહી રહ્યા છે, આ બધી જ વધુ વિગતો માટે અમારા સહયોગી જિજ્ઞાસા વાઘેલા પાસે જોડાઈશું. જિજ્ઞાસા.
જી બિલકુલ, આજે વહેલી સવારથી જ દેશની 543 લોકસભા બેઠકો ઉપર મતગણતરીની શરૂઆત થઈ અને તોરલ, જેમ શરૂઆતી વલણોમાં જોવા મળ્યું કે જબરજસ્ત ટક્કર આ વખતે એનડીએને ઇન્ડિયા ગઠબંધન આપી રહ્યું છે અને અત્યાર સુધી પણ જેટલા પરિણામો આવ્યા છે, ભાજપને ક્યાંક ને ક્યાંક જે આશા હતી એનાથી વિપરીત પરિણામ અત્યારે સામે આવી રહ્યું છે. તમામ એક્ઝિટ પોલ જે દર્શાવી રહ્યા હતા એ આંકડા, એ એક્ઝિટ પોલ પણ અત્યારે તમામ ખોટા સાબિત થઈ રહ્યા છે. ઓવરઓલ એનડીએ અત્યારે 294 બેઠક પર અત્યારે આગળ ચાલી રહી છે, તો ઇન્ડિયા ગઠબંધન 231 બેઠક પર અને અધર પાર્ટીની વાત કરીએ તો 18 બેઠક ઉપર અધર પાર્ટીઝ આગળ ચાલી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અનુરાગ ઠાકુરે હમણાં નિવેદન આપ્યું કે ભારતીય જનતા પાર્ટી છે, એનડીએ છે, સતત ત્રીજી વખત સરકાર બનાવશે અને પ્રધાનમંત્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે એ ત્રીજી વખત સતત દેશના વડાપ્રધાન તરીકે શપથ લેશે. પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં જે નિરાશા હતી, આજે કોંગ્રેસ માટે આ ખુશીનો દિવસ છે. કોંગ્રેસના કાર્યકરોથી લઈને મોટા નેતાઓમાં ખુશીનો કોઈ પાર નથી, કારણ કે એ પરિણામ સામે આવી રહ્યું છે એ જબરજસ્ત ટક્કર આ વખતે ઇન્ડિયા ગઠબંધન એનડીએને આપી રહ્યું છે. 231 બેઠકો ઉપર સતત ઇન્ડિયા ગઠબંધન આગળ વધી રહ્યું છે, એટલે કે ક્યાંક ને ક્યાંક જે રાહુલ ગાંધીએ ચૂંટણી પહેલા જે ન્યાય યાત્રા યોજી હતી દેશમાં, એનું કદાચ આ પરિણામ આપણે કહી શકીએ છીએ. ખાસ કરીને ગુજરાતની વાત કરીએ તોરલ, તો એક બેઠક ઉપર, સુરતની બેઠક ઉપરથી પહેલેથી જ બીજેપીના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થયા હતા. જો કે 25 બેઠકો ઉપર મતગણતરી ચાલુ છે અને એમાં જબરજસ્ત ટક્કર અત્યારે બનાસકાંઠા બેઠક ઉપર. પાટણમાં તો કોંગ્રેસના ઉમેદવાર છે એ ચંદનજી ઠાકોર એ આગળ ચાલી રહ્યા છે, બીજેપી ત્યાં પાછળ છે. ભરતસિંહ ડાભી ત્યાંના ઉમેદવાર છે, અત્યારે પાછળ છે. પરંતુ બનાસકાંઠા બેઠક પહેલેથી જ હોટ ફેવરિટ રહી હતી ગુજરાતમાં, કારણ કે ત્યાં રેખા ચૌધરી અને ગેનીબેન ઠાકોરની પહેલેથી જ જબરજસ્ત ટક્કર રહી હતી. જોકે ત્યાં સતત પરિણામોમાં બદલાવ જોવા મળી રહ્યો છે. ક્યાંક ગેનીબેન ઠાકોર સવારે વલણોમાં આગળ હતા, ત્યારબાદ રેખા ચૌધરી આગળ હતા. વધુ એક વખત ગેનીબેન આગળ આવ્યા હતા, પરંતુ ફરી એક વખત અત્યારે બીજેપી આગળ આવી ગઈ છે. જો કે ગુજરાતની 26 બેઠકોમાંથી અત્યારે એકમાત્ર બેઠક પાટણ પર કોંગ્રેસ અત્યારે આગળ ચાલી રહી છે. તોરલ.
જિજ્ઞાસા, ધન્યવાદ તમામ જે વિગતો આપે પહોંચાડી છે તેના માટે અને જે આંકડા અમારા સુધી પહોંચાડ્યા છે તેના માટે. ફરી એક વખત આપણે દર્શકોને જણાવીશું કે અત્યારે હાલ જે પરિણામો જે સ્પષ્ટ થઈ રહ્યા છે તેમાં એનડીએ 294 પર અત્યારે આગળ છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધન 231 બેઠકો પર આગળ ચાલી રહ્યું છે. તો એક બાદ એક જે પરિણામો છે તે સ્પષ્ટ થઈ રહ્યા છે અને તે પરિણામોમાં બરાબરની ફાઇટ ઇન્ડિયા ગઠબંધન આ વખતે એનડીએને આપી રહી છે તે ક્લિયર થઈ રહ્યું છે. તો 543 બેઠકો માટેની આ ચૂંટણી અને આની વચ્ચે મહત્વપૂર્ણ સમાચાર જૂનાગઢ બેઠકના સમાચાર મળી રહ્યા છે. 1.25 લાખ મતોથી રાજેશ ચુડાસમાની જીત થઈ છે. જૂનાગઢ બેઠક પરથી સતત ત્રીજી વખત રાજેશ ચુડાસમા ચૂંટાયા છે. ભાજપના કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જૂનાગઢ બેઠક ભાજપે મેળવી લીધી છે.
જુનાગઢ બેઠક પરથી રાજેશ ચુડાસમાનો વિજય થયો છે, ત્યારે આપણી સાથે રાજેશ ચુડાસમા, કઈ રીતે તમારો વિજય થયો?
ખાસ કરીને ત્રીજી વખત 1 લાખથી પણ વધારે મતથી આ વિસ્તારની સેવા કરવાની તક મને આપી છે, ત્યારે આ વિસ્તારની જુનાગઢ અને ગીર સોમનાથની જનતાનો, તમામ મતદારોનો, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓનો અને સૌ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે ફરી ત્રીજી વખત મારા ઉપર વિશ્વાસ મૂકીને આ વિસ્તારની સેવા કરવાની.
ત્રીજી વખત પ્રજાએ તમારા ઉપર વિશ્વાસ મૂક્યો ત્યારે તમે કેવા કામો કરશો?
ખાસ કરીને મેં કીધું એમ કે અમે 10 વર્ષમાં આ વિસ્તારના જે કોઈ પણ કેન્દ્ર સરકારના પ્રશ્નો હતા એ તમામ પૂર્ણ કર્યા છે. ખાસ કરીને જુનાગઢ અને ગીર સોમનાથમાં રેલવેના પ્રશ્નો હોય, એરપોર્ટના પ્રશ્નો હોય, ફિશરીઝના પ્રશ્નો હોય, નેશનલ હાઈવેના પ્રશ્નો હોય, આવા તમામ પ્રશ્નો જે બાકી છે એમને વહેલી તકે પૂર્ણ કરશું એવો હું વિશ્વાસ અપાવું.
આ હતા રાજેશ ચુડાસમા. તેઓ કહે છે કે જે પેન્ડિંગ પ્રશ્નો છે, જે વિકાસના કામો છે, આ વિકાસના કામો ફરી હું કરીશ. બિપિન પંડ્યા, VTV, Junagadh.
અન્ય અપડેટ સાથે આગળ વધીએ છીએ, પરંતુ અત્યારે રોકાઈએ છીએ એક બ્રેક માટે.